તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝઘડિયાથી. અતુલ ફાઉન્ડેશન અને સેવારૂલર ઝઘડિયાના સહયોગથી ભરૂચ જિલ્લાના માંડવા અને સરકારી પ્રાથમિક શાળામાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં માંડવા, અંદાડા, જૂના કાશિયા, નવા કાશિયા તથા અને આજુબાજુના સૌથી વધારે લાભાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે jagadiya સેવા રૂરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જે લોકોને નંબર હોય તેઓને ચશ્મા આપવામાં આવ્યા હતા અને આંખમાં નાખવાની દવા પણ આપવામાં આવી હતી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું એક ફાઉન્ડેશન છે. સેવા રૂરલના અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગ અને નટુભાઈ પટેલ, દીક્ષિત પટેલ, ગામના આગેવાન સરપંચશ્રીએ અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, News Today, Jhagadia.
હા, નમસ્કાર. 12/1/2025ના રોજ માંડવા ગામે અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલના સહયોગથી મફત આંખ તપાસ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવેલ. આ કેમ્પની અંદર માંડવા ગામના અને માંડવાની આજુબાજુના ગામના લોકોએ લાભ લીધો. આ કેમ્પમાં વધારેમાં વધારે લોકોએ લાભ લીધો છે. આ કેમ્પની અંદર જરૂરિયાતમંદ લોકોને મફત ચશ્મા આપવામાં આવેલ છે. આ કેમ્પની અંદર જરૂરિયાતમંદ લોકોને આંખમાં નાખવાના ટીપા આપવામાં આવેલ છે. ત્યારબાદ જે મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને સેવા રૂરલ jagadiya ખાતે લઈ જવામાં આવેલ છે. આ કેમ્પની અંદર સેવા રૂરલની અનુભવી ટીમ આવી હતી અને આ કેમ્પનો હેતુ જરૂરિયાતમંદ અને આર્થિક લોકોને આનો લાભ મળે એ હેતુ હતો. આ કેમ્પમાં વધારેમાં વધારે લોકોએ લાભ લીધો છે અને આ કેમ્પની અંદર બધાએ ભેગા મળીને જે આ સહયોગ આપ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.